તારીખ 27મી જૂન 2024ના રોજ કંબોલી માધ્યમિક શાળા અને કંબોલી પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે બાળકોનો પ્રવેશોત્સવ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા આયોજન અધિકારી શ્રી એ બી ગોહિલ સાહેબ, તાલુકા પંચાયતના સદસ્ય અનસુયાબેન વસાવા, ગામ કમિટીના પ્રમુખ શ્રી શહીદભાઈ પટેલ સાહેબ, અંજુમન ઇસ્લામ કંબોલીના જોઈન્ટ સેક્રેટરી ગુલામભાઈ પટેલ સાહેબ, એસએમસીના અધ્યક્ષ, ગામના તલાટી, ગામના વાલીઓ અને આમંત્રિતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. મહેમાનોનું સ્વાગત કંબોલી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી સોલંકી સાહેબે કર્યું હતું ને સરકારશ્રીની વિવિધ યોજનાઓની માહિતી ગામ કમિટીના તથા અંજુમન ઇસ્લામના પ્રમુખ જનાબ શહીદભાઈ પટેલ સાહેબે કરી હતી અને મુખ્ય મહેમાન શ્રી ગોયલ સાહેબે પ્રાસંગિક પ્રવચન કર્યું અને બાળકોને ઇનામો વિતરણ કર્યા હતા અને તે આભાર વિધિ કંબોલી માધ્યમિક શાળાના આચાર્ય શ્રી પઠાણ સાહેબે કરી હતી.
આજરોજ અત્રેની કંબોલી માધ્યમિક શાળા અને કંબોલી પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવ ગામના હોલમાં યોજાયો હતો. તેમાં જિલ્લાના આયોજન અધિકારી શ્રી એ બી ગોહિલ સાહેબ, અંજુમન ઇસ્લામ કંબોલી તથા મદ્રેસા મસ્જિદ ટ્રસ્ટ કંબોલીના પ્રમુખ શ્રી સઈદભાઈ પટેલ સાહેબ, અંજુમન ઇસ્લામ કંબોલીના જોઈન્ટ સેક્રેટરી ગુલામભાઈ પટેલ સાહેબ, એસએમસીના પ્રમુખ શ્રી, ગામના તલાટી અને ગ્રામ પંચાયતના સદસ્યો ઉપરાંત મોટી સંખ્યામાં વાલી અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહેમાનો અને આગંતુકોનું સ્વાગત કંબોલી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી સોલંકી સાહેબે કર્યું હતું. સરકારશ્રીની વિવિધ યોજનાઓની વિસ્તૃત છણાવટ અંજુમન ઇસ્લામના પ્રમુખ શ્રી સઈદભાઈ પટેલ સાહેબે કરી હતી. પ્રાસંગિક ઉદ્બોધનમાં એ બી ગોહિલ સાહેબે વિદ્યાર્થીઓને બોધપ્રદ વાતો કરી હતી અને પ્રથમ ત્રણ ક્રમાંકે ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને નવ આગંતુક તમામ વિદ્યાર્થીઓને વિવિધ ઇનામો આપીને એમનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે આભાર વિધિ કંબોલી હાઈસ્કૂલના આચાર્ય શ્રી એસ એસ પઠાણ સાહેબે કરી હતી.